તહેવારો અને શિયાળાની રજાઓ પહેલા કેરળ પર્યટન સમગ્ર ભારતમાં નવા ઉત્પાદન અને અનુભવ રજૂ કરશે. અમદાવાદમાં 23 સપ્ટેમ્બરે કેરળ પર્યટને તહેવાર અને શિયાળાની રજાઓની ઋતુઓ પહેલા સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની માંગને પૂર્ણ કરવા માટે તૈયાર કરાયેલા પ્રયોગાત્મક ઉત્પાદનનો સમૂહ રજૂ કર્યો છે, જેને તેના વિશાળ બજાર આઉટરીચના ભાગરૂપે દેશભરમાં મોટા પ્રેક્ષકો સમક્ષ પ્રદર્શિત કરવામાં આવશે. સલામત, આતિથ્યશીલ સ્વાગત સ્થળ તરીકે કેરળને ઓળખવાના વધારવા ઉપરાંત મુખ્ય ભારતીય શહેરોમાં આયોજિત આઉટરીચ વિવિધ આકર્ષક ઉત્પાદનો અનુભવ પ્રકાશ પાડશે, જેમાં રાજ્યના પ્રવાસન નકશાને નવા ઉમેરાયેલા સ્થાનોની શ્રેણીમાં સમાવેશ, સમય પરીક્ષણ કરાયેલા બેકવોટર દરિયા કિનારા તેમજ પ્રવાસન મંત્રી શ્રી પી.એ. મોહમ્મદ રિયાઝે જણાવ્યું હતું કે જ્યાં જ્યાં પહેલાથી જ આગમનનો મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેને ધ્યાનમાં લઈ આગામી ઝુંબેશ કેરળના પ્રવાસને વધુ વેગવંતુ બનાવવા માટે કરવામાં આવશે. તાજેતરમાં કોચી ખાતે પૂર્ણ થયેલા લગ્ન MICE Conclave, Destination Weddings Meetings Incentives Conference પ્રદર્શનો માટે વિશ્વ સમક્ષ પોતાની તૈયારી દર્શાવનાર કેરળ ટુરિઝમ B2B meetings વેપાર મેળાઓમાં શક્તિઓનું જોરશોરથી પ્રદર્શન કરશે અને નૈસર્ગિક કુદરતી સૌંદર્ય, જીવંત સાંસ્કૃતિક અને સમૃદ્ધ વારસાથી સંપન્ન કેરળ ઝડપથી માત્ર ડેસ્ટિનેશન વેડિંગ્સ માટે જ નહીં, પરંતુ એમઆઈસીઈ ઇવેન્ટ્સ માટે પણ પસંદગીનું કેન્દ્ર બન્યું છે. કેરળ સરકારના પર્યટન સચિવ બીજુ કે જણાવ્યું કે પ્રવાસીઓને વધુ આકર્ષિત કરવા માટે કોચી મ્યુઝિયમ્સ બિએનેલ, જેની ભારતની સૌથી મહત્વપૂર્ણ નવયુગની કલા ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. કેરળના પ્રવાસન નિર્દેશક શ્રીમતી શિખા સુરેન્દ્રને જણાવ્યું કે નવા પ્રોજેક્ટની સાથે રાજ્યની મુખ્ય સંપત્તિ જેમ કે દરિયા કિનારા, હિલ સ્ટેશન, હાઉસબોટ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓના અનુભવના સંપૂર્ણતાને અનુભવ મેળવવામાં અનોખો, જેમાં હાઉસબોટ, કારવા સ્ટે, પ્લાન્ટેશન મુલાકાત, જંગલ રિઝોર્ટ, હોમ સ્ટે, આયુર્વેદિક આધારિત વેલનેસ સોલ્યુશન, સાહસિક પ્રવૃત્તિઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં ફરવા જેમ લીલાછમ ટેકરીઓ પર ટ્રેકિંગનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારે આજે કાર્યક્રમ હતો, તેમાં નવીન માર્કેટિંગ સંચાર અભિયાનને માન્યતા આપતા કેરળ પ્રવાસનને તાજેતરમાં તેના મીમ આગેવાની હેઠળના સોશિયલ મીડિયા ઝુંબેશ શ્રેણી પાટા ગોલ્ડ એવોર્ડ 2025 એનાયત કરવામાં આવ્યું છે. ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ પ્રવૃત્તિને 2023 સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં ભાગીદારી મીટ સાથે શરૂ થશે. ત્યારબાદ સપ્ટેમ્બર અને ઓક્ટોબર દરમિયાન સુરત, મુંબઈ, પુણે, ચંડીગઢ, નવી દિલ્હીમાં B2B meet યોજાશે અને આ માર્કેટિંગ આઉટરીચ આગામી દિવસોમાં તે શિયાળાની રજાઓની ઋતુમાં લાભ લેવાનો પ્રયાસ.